વાહ ગિમ્બલ માસ્ટર વાહ. હવે જોઈ લઈએ અમે. જો અહીં ટેન્ટણીયા તો પહેલી વાર કેમેરામાં બતાડું છું, જોઈ લેજો.
મારી નાખો આને. હાલો આગળ. બસ મારી નાખો એમ કે ને થોડોક આગળ આગળ હાલજો. હાલો પેલો ફરી વાર.
મિત્રો એટલા વિલનને પાડી દીધા છે મારા વિક્રમભાઈએ.
એક તો મારો રોલ. એક્શન.
જુઓ તમે, આ છેલ્લો છે હવે વિલન. તો મારે હાઈટ માર્યો. ઉભા ઝૂમ કરો. હેલો મિત્રો, કેમ છો બધા? તો લઈને આવ્યો છું બીજો ભાગ અને તમે જોવો ને હજી આની પછી એક ત્રીજો ભાગ પણ આવશે અને તમને બહુ મજા આવશે. તો ચાલો તમે બધા કન્ટિન્યુ રહો અને જોવા મળો શૂટિંગ. ચાલો
હા પૂજારી બાપા, મેં બી સાંભળ્યું છે કે
મેં બી નહીં હાલે આમાં, હિન્દી થઈ જાય, Gujarati થવું જોઈએ.
મેં પણ
મેં સાંભળ્યું
મેં પણ મેં પણ સાંભળ્યું.
એટલે એક્શન.
મૂંઝાતી નહીં દીકરી.
હા પૂજારી બાપા, મેં પણ સાંભળ્યું છે કે માં મેલડી દીકરીની વારે પહેલા જ દોડીને આવે છે.
ભાવથી જોઈએ, ફાલતુ ટાઈમ નથી.
હાલો,
રોલિંગ એક્શન.
અમારી પાસે આવો ફાલતુ ટાઈમ નથી. બસ.
આ બહુ થયું આ લોકોનું. બોલા છે સર. હાલો રેડી, રોલ એક્શન.
બસ, બહુ થયું.
હું પણ બોલવા જ દો.
હાલો, આને બોલવાનું,
આનો પૂરો
હા,
આનું પૂરા પછી મારે બોલવાનું.
થાય ડાયલોગ પછી બસ એમ કરીને પછી જોવાનું આની સામે છે. હાલો ready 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 ready.
Roll action.
અમારે આગળ આવો ફાલતુ ટાઈમ નથી. બસ, બહુ થયું આ લોકોનું. અમારે
ડાયલોગ બોલાય છે.
લઈ કાગળ લઈ.
છોકરીને હું જોઉં છું કે આ ભગતડા શું કરી લેશે.
જોઉં શું કે
ડોફા તને કીધું તું તને ક્યાં હાલવાનું તને કે
પછી જા તું.
હા, હાલવાનો ક્યુ આપજે, હાલવાનો.
તને એનો ડાયલોગ આખો પતે પછી ત્યાં સુધી તું જોયા કરને તું યાર
પણ નથી, પણ તું હાલ ડબલ ટુ શોટ રાખજો.
આ એ વાલમ ભાઈ કીધું ક્યુ આપી દીજે, હાલવાનો પૂરું થાય એટલે
બસ પૂરું થાય પછી તું
બહુ વાર લાગી
ડાયલોગ
સાલુમાં નીકળી ગયો,
હોય એક સીનમાં આજે હતી કેટલી કલાક થઈ ગઈ.
ક્યાં પૂરો થયો પણ
કહેજો વી આવે તો વહી.
તારે હાલવાનો જ નથી.
તું શોટ રાખજો.
હાલો, બધા વી સામેથી ને લાગે. હાલો, એટલે અમને મજા આવે. હાલો, તમે સામે ઊભા રહો ને શરમ લાગે. હાલો.
પેલા પણ જો આવી ગયા છે ને પાછા. એક્શન.
ભાણા, ઉપાડી લે છોકરીને, હું જોઉં છું આ ભગતરો શું કરી લેશે.
ચેતનભાઈ આમાં
નમસ્તે મિત્રો, હું છું પરેશ વ્યાસ એટલે કે વાલમ ભાઈ. આપને જણાવતા ખૂબ ખૂબ આનંદ થાય છે કે આજે અમારા ઋષિનો જન્મદિવસ છે. તો ઋષિ, તને જન્મદિવસની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. જીવનમાં ખૂબ આગળ વધ્યો છો અને હજી પણ આગળ વધ. કુળદેવી માના શાયરે હાથ હંમેશા તારી ઉપર રહે, તારા કુટુંબ પરિવાર ઉપર રહે અને જીવનમાં મસ્ત રહે, તંદુરસ્ત રહે, કામમાં વ્યસ્ત રહે એવી તારા જન્મદિવસ માટે તને જન્મદિવસની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. I wish you many many happy return of the day. Happy birthday Rishi.
Thank you. મિત્રો, જો અહીંયા બપોર થઈ ગયા ને જમી બમી લીધા અને પછી પાછું શૂટિંગ કરી દીધું છે. કા જો અમારો વાલમ ભાઈ જોવે છે અને હું અહીંયા ઉતારું છું.
Pravinbhai, look ફેરવજો, લુક ફેરવજો.
જો અમારા વિક્રમભાઈ છે ને એ હીરો બન્યા છે અને આ પ્રવીણ પટેલ એ ગોર દાદા અને અમારા ભાણાભાઈ ને બધા વિલન બન્યા છે. જો તમે, અને હું બોલું છું ધીરું ધીરું.
અહીંયા આપણે નેટ આવે છે.
હા,
શેનું નેટ આવે?
જીઓ.
જીઓ, એમાં ધીરું ધીરું નેટ આવે.
હમ
હાલો વાલમભાઈ, હવે ડાયલોગ છે હમણાં બે ડાયલોગ.
રેડી? બોલો ડાયલોગ કોનો છે પેલો?
ટીમ તારી
સ્ક્રિપ્ટ સ્ક્રિપ્ટ સ્ક્રિપ્ટ
એમને ભૂલી ગયા સ્ક્રિપ્ટ
સ્ક્રિપ્ટ કહેવાય. ક્યાં છે?
સ્ક્રિપ્ટ.
તમને આપી ખબર હમણાં હમણાં
પડી હતી ને હમણે.
એ લઈ ગયા.
મારી નાખો આને.
હાલો આગળ. બસ હારી નાખવાનું એમ કે ને થોડાક આગળ આગળ હાલજો. હાલો, પેલો ફરી વાર, ફરી વાર. રોલ, વાતો કરો માં, વાતો કરો માં, સીધા ઉભા રહો. Rolling, action.
જોઈ શું જોઈશો? મારી નાખો આને.
ના ના, રેવા ગયો, હજી બીજા ગીત ઉતારવાના છે.
વિશે તો હસો ને.
હાલો ચેતનભાઈ, તમે ઓલો ગિમ્બલમાં આવી જાઓ. પેલો ડાયલોગ, પેલો હવે પેલો ડાયલોગ ધીમે ધીમે અહીંથી આમ આવજો.
એમની હીરો તો હિરોઈન ને ઢીકો મારવા મળ્યો.
ઝૂમ થાય નહીં, અહીંથી આમ જ દેખાય છે.
આની વચ્ચે
આમ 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 આમ. બરોબર. હાલો હાલો
હવે મારે લેવાનું છે ગિમ્બલ શોટ.
હાલો, રોલ.
મારે ચેતનભાઈ ગિમ્બલ શોટ લઈ લે. હાલો,
કોણ?
આ આવું. એ કોણ છે તું? હાલો બોલજો.
આવું.
અહીંથી અહીં સુધી આમ પાછું. રોલ,
રોલિંગ.
એક્શન. બોલો.
કોણ છે તું?
માં મેલડીના નામ ઉપર અમે જીવીએ, એના નામ ઉપર મરવા વાળા, સતના માર્ગે અમે હાલીએ અને ખોટાને નડવા વાળા, નોધારાનો આધાર બને એવા અમે મેલડી વાળા.
હમ બસ એક કામ કરો, હવે આવી જાઓ. નોંધારાનો આધાર બને એવા અમે મેલડી વાળા, એટલે ઉપર જવા દો, પાછા વળી જાઓ. એટલું જ તે ખાલી હો. હમ રોલ.
ઓલા ત્રણ જણા બેઠા જાવ.
કોણ બેઠા?
તમે સીટ થાવ તો આમ સીધા. એક મિનિટ, એક મિનિટ, અહીં ધ્યાન રાખો, અહીં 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 ધ્યાન રાખો.
આઈન પાસે પડી પેલા આઈન પાસે.
હા બસ, આમ રે. હાલો હાલો, ખાલી એટલું નોંધારાનો આધાર બને એવા અમે મેલડી વાળા, એટલું જ થયો. એને આમ ધ્યાન રાખીએ.
આ જાવ ને.
હા સીધું, આ ધીમે ધીમે હાલત ઊભા રહેતા ચાલુ કરી નાખી. રોલિંગ તો હાલવા માંડજો. રોલિંગ
નોધારાનો આધાર બને એવા અમે મેલડી વાળા.
ધીમું એવું થોડું એવા અમે મેલડી
તો હવે થાય છે ફાઇટિંગ, અને જો તમને દેખાડું ફાઇટિંગ થાય છે ઈ.
બે આવે છે ને બસ. હાલો, અરે ભાણા, એ તમે આગળ જજો, તમે
જો આય
રિહર્સલ છે કે
ગુસ્સામાં રહી જાઓ, ઊભા ઊભા જોતા નહીં. તમારી પાછળ ભાઈ બનશે.
હું પહેલા આવી તમે ઘડીક ઊભું રહો ને આમ મારું પછી તમારે મારવાનું.
હાલો પાછળ છે, બોલો આગળ છે, બસ હજી આગળ, બસ.
હાલો હાલો ફાઇટિંગ સારું.
રોલ,
ટેક.
હા ટેક ટેક,
જો તમે હમણાં થાય ફાઇટિંગ ચાલુ,
રોલ, એક્શન. નહીં નહીં, મજા ન આવી.
મજા નો આવી કાંઈ અમાર ગુરુજીને,
આ બેને આ બેન સેન્ટરમાં પકડીને
ફરી ફરી વાર, ફરી વાર.
ગુરુજીને મજા નો આવી.
જાઓ ને.
હા હા,
અને આ છે અમારે ચેતનભાઈ ગિમ્બલ માસ્ટર હો. હા જો તમે કાંઈ નો ઘટે.
જો આ ફાઈટ તમે એનું પરફેક્ટ કરો.
પડી પડી જવાનું ઊંધું.
જો
ફાઇટિંગ સ્લો મોશન હાલતી પણ આમ હળવે હાલશો ને આમ જાતું હોય પણ તમે
તને માર્યું છે પણ તારે પડી જવાનું છે, પડી જવાનું, પડી જવાનું, ઊંધું પડી જવાનું. રોલ. અને આ પકડીને હાથ પકડીને હાથ ત્યાં શોટ પૂરો. પણ તારે ઊંધું પડી જવાનું મારે એટલે. રેડી? અરે ઊંધો પડતો વાંધો નથી. હાલો રોલ,
હલો બોલો.
Roll,
rolling.
Action.
નો ફાવ્યું, હજી નો ફાવ્યું, વાગી જાત, ટકો ફાટી જશે.
પેલા તું સીધો રે. એક કામ કરો, જોઈ શું રહ્યા છો, પાડી દો ને એટલું બોલો. રોલ,
જોઈ રહીશું ને, પાડી દ્યો આને.
ઉભા રહો, ઉભા રહો.
એ રોલિંગ બોલવા દો. હજુ હું રોલ બોલું પછી આ રોલિંગ બોલશે.
રોલિંગ.
પછી એક
એક્શન, એક્શન બોલવું એટલે કરવાનું.
જોઈ શું રહ્યા છો, પાડી દ્યો આને.
એમને તમે નવું કરી નાખ્યું.
હા
ખાલી મારી નાખો આને ગમે બોલ.
હા, બોલ નાખો ને.
બે સ્ટેપ આગળ આવો તમે. તમે નહીં, બસ. હા, રેડી.
Roll, Action.
rolling.
જોઈ શું રહ્યા છો, પાડી દ્યો આને.
ઓકે મારો મારો વિક્રમભાઈ મારો, જો ભાણો ગયો.
બસ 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 બસ, લાકડી પકડી રાખો.
ઓકે ભાઈ,
જોઈ
વાહ ગિમ્બલ માસ્ટર વાહ. હવે જોઈ લઈએ અમે. જો અહીં ટેન્ટણીયા, જો પહેલી વાર કેમેરામાં બતાડું છું, જોઈ લેજો
આ ફાઇટિંગ છે ને થોડુંક.
મિત્રો. એટલા વિલનને પાડી દીધા છે હવે મારા વિક્રમભાઈએ.
એ તો મારો રોલ, એક્શન.
જો તમે આ છેલ્લો છે હવે વિલન. તો મારે હાઈટ માર્યું.
તારે ભણા ઊભો થા, થાવ ઉભો ભાણા.
તો હવે અમારો ભાણો ઊભો થયો છે, ભાણો વાયલી મારશે.
એ બસ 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 ભાણા, રેડી. લોહી આપી દો ભાણા.
ઓકે, ફાઇટિંગ કમ્પ્લીટ હો ગઈ.
એકવીસ વીસ છું.
ને અમારે ગિમ્બલ વાળા ભાઈ જોવા આવ્યા, અમારે વિક્રમ ઠાકોર એટલે કે વિક્રમભાઈ, એ પણ જોવા આવી આવ્યા.
યાદ રાખજો.
અહીં પથ્થો અમારે જોવે જો, ઉભા ઝૂમ કરો બસ, ઓકે.
હા, બરોબર છે, બસ બસ.
તો મિત્રો જો ઓલી સાઈડ લઈ શૂટ પતાવીને આઈન પાવી આવ્યો છું ને આ હજી શૂટ ચાલુ છે. અને અહીંયા અમારા ભાવનગરથી ઢોલીવાળા ભાઈ આવ્યા હતા, મેં લઈ લીધો છે ઢોલ. જો આ બે કોર વાગે હો. જો આ છે અમારા ઢોલીવાળા ભાઈ. કા કેમ હાલે, મજામાં ને?
બસ મોજે દરિયા.
તો આજ કઈ રોલ બોલ છે કે આમ સોંગમાં?
આપણા બે શોટ છે સોંગમાં પૂરા કરીને ભાવનગર ભેગા નથી, ડાયરેક્ટ પ્રોગ્રામમાં.
હા,
જય મેલડી.
એવું છે. તે હાલો તો હવે આપણે પાછા શૂટમાં જઈને તમે ઢોલ જો મસ્ત મજાનો અણગારેલો છે. અને અમાર ભાઈબંધ જોવા આવી ગયો જો. અને વાય એક ભાઈબંધ છે ને અહીંયા એક ભાઈબંધ બેઠો છે ઢોલવાળા હારે આવેલો છે. જો જો તમે ખાલી. તો હાલો હવે શૂટિંગ છે ને ના જઈએ ને પછી પાછા મળીએ. તો મિત્રો આજનો બીજો ભાગ અહીંયા સુધી હતો. vlog ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. નાનું સરસ મજાનું movie આવી ગયું છે, માં મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયો યુટ્યુબ કરીને ચેનલ છે, તો નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જાય, તો જઈને જલ્દી જોઈ આવો અને લાઇક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું નેક્સ્ટ ભાગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.